છે જેના મા બાપ નથી, ભણવું છે છતાં ભણાવી નથી શકતા, તો એના માટે ભાઈ છે એના ફી ભરી અને ભાઈ
છે અને મેં કાર્યને ચાલુ કર્યું છે. એની અંદર મેં સ્ટુડિયોના બધા ગેર વેચી દીધા છે અને મારી એક યુટ્યુબ ચેનલ હતી એ ટર્મિનેટ થઈ ગઈ છે, મોટી યુટ્યુબ ચેનલ.
જો કે interview તો તમને ખબર છે કે મારું ફર્સ્ટ interview લાલાએ લીધું હતું, તમે પછી લીધું હતું, પછી એક બીજું
એ મેઘલી રાતે સપના મારે આજ મેં તો જોયું.
વાહ, હા, અહીંથી હવે કેમ ભેગું કરું છું?
કેમ છે મિત્ર? સરપ્રાઈઝ સરપ્રાઈઝ શક્કરપાર હાલ સરપ્રાઈઝ કહેવાય ને, શું કહેવાય?
સરપ્રાઈઝ છે. હા, સરપ્રાઈઝ.
હા સરપ્રાઈઝ ભાઈ, સરપ્રાઈઝ છે હજી અત્યારે.
એટલે તમે રહેજો, તમને મજા આવશે. ત્યાં જઈને આપણે તમને બતાવ્યું બધું.
કેમ છે? જો રિંકલબેન નું અત્યારે નવું સોંગ જે જોયો છે તો આવ્યું છે, એના માટે અમારે શું છે ઘણા ટાઈમથી ઈચ્છા હતી. તો રિંકલબેન તમને આમ કેવું લાગ્યું આમ તમારા સોંગ વિશે આમ
ના ના યાર,
ના ના ભાઈ, પેલા એમ થતું કે નકરું સંતવાણીમાં જ
બે શબ્દ?
હવે ડીજે નું Microphone.
રહેવું છે.
Hello YouTube family, કેમ છો family? Welcome to my new vlog family. અને ફરી એક આપણા નવા આપણા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે ફેમિલી. અને ફેમિલી અત્યારે વાગી ગયા છે 11 અને જો મસ્ત મજાનો બહાર તડકો નીકળ્યો છે, તો મેં કીધું મુકેશભાઈ આવે છે તો મુકેશભાઈની હારે આપણે જવાનું છે ક્યાંક. તો હું પેલા દુકાને ગયો છું, દુકાને જઈને પછી આવી ગયો છું ઘરે, કારણ કે ગાડી મૂકવા નથી, મુકેશભાઈની ગાડી લઈને આવી છે એટલે. તો જો મસ્ત મજાના તૈયાર થઈને બેઠા છે આપણે અહીંયા નવા મકાને અને મસ્ત મજાનો તડકો છે બહાર. તો આજે વરાપ રહી છે એટલે તો મુકેશભાઈ આવે તો એની સાથે આપણે જવાનું છે. તો ફેમિલી ખાસ કરીને બના રહેજો અને ફૂલ બ્લોગ જોજો કે અમે ક્યાં જઈએ છીએ, બરોબર લાસ્ટ સુધી બના રહેજો તો તમને ખબર પડશે ફેમિલી. તો બસ કન્ટિન્યુ રહેજો બ્લોગમાં અને ચેનલને સપોર્ટ કરતા રહેજો. તો ફેમિલી મળીએ થોડી વાર. તો ફેમિલી જો અત્યારે આપણે દુકાને બેઠા હતા, માંડ કામ કરતા હતા શાંતિથી, બરોબર. અને મસ્ત મજાનું વાતાવરણ હતું ને કામ હતું. તો આ મુકેશભાઈ આવી ગયા ને આપણે અત્યારે કિડનેપ કરીને ક્યાંક ગાડીમાં પાછળ બેહાડીને લઈ જાય છે. હવે ક્યાં લઈ જશે એનું તો મને ખબર નથી. મુકેશભાઈ ક્યાં લઈ જશો તમે?
Suspense, suspense.
સસ્પેન્સમાં છે?
હા, પણ આપણે ખાસ કરીને તમને મજા આવશે, કારણ કે આપણે જવાનું છે આપણા કલાકાર પાસે.
પણ આ
હમણાં જે ટ્રેન્ડિંગમાં કલાકાર છે ને, હા હા, એને મળવા જ લઈ જવાના છે તમને.
ઓહો, હા તમારું સોંગ ઉપર ટ્રેન્ડિંગમાં છે ને, વાહ. ઓહો, તો મજા આવશે આજે મુકેશભાઈ.
હા, પણ હજી ખાસ કરીને હજી કઈ બીજી વાત છે, પણ હવે ક્યાં છે ને જઈને પછી શું કે સરપ્રાઈઝ છે.
હા સરપ્રાઈઝ સરપ્રાઈઝ શક્કરપાર હાલ સરપ્રાઈઝ કહેવાય ને, શું કહેવાય?
હા, સરપ્રાઈઝ.
હા સરપ્રાઈઝ ભાઈ, સરપ્રાઈઝ છે હજી અત્યારે.
એટલે તમે રહેજો, તમને મજા આવશે. ત્યાં જઈને આપણે તમને બતાવ્યું બધું.
તો ફૂલ વિડીયોમાં બન્યા રહેજો અને જોઈ રાખજો. અને મસ્ત મજાનું વાતાવરણ છે આવી રીતનું કંઈક. તમે જો કંઈક આવા જંગલ બંગલ એરિયામાંથી કંઈક નીકળે છે. હવે રોડ બોર્ડ આવો છે ને વરસાદ એક બાજુ શરૂ થવાની વાતાવરણ છે એવું, પણ હવે કઈ નહીં, જે છે એ છે, તમે જોઈ રાખજો અને ફૂલ વીડિયો જોવો તો તમને ખબર પડશે. તો બન્યા રહેજો બ્લોગ.
देखा आपने लापरवाही का नतीजा है।
તો ફેમિલી જો અત્યારે ફાઇનલી અમે પહોંચી ગયા છીએ જે જગ્યાએ અમારે આવવાનું હતું. ખાસ તમને કીધું હતું કે તમે બન્યા રહેજો આગળ બ્લોગમાં. તો અમે જો અત્યારે આવી ગયા છીએ. અમારે મુકેશભાઈનું જે જોયો જાદુ જે સોંગ અત્યારે જે બહુ હિટ થઈ ગયેલું છે, viral થઈ ગયું છે, તો અમે ખાસ અત્યારે મુકેશભાઈનું interview છે ને અલ્પેશભાઈને
તારું બેનનું બેનનું કામ જ લેવું છે ને, તો તમે આ કેમેરામાં, તમે અહીંયા જાઓ, અહીંયા થોડુંક યાર
એ મોબાઈલ
આવેલા છે. તો જો કેમ છે અલ્પેશભાઈ?
બસ એકદમ મજામાં છું ભાઈ.
મજામાં?
જય માતાજી ભાઈ, કેમ છો?
જય માતાજી.
મજામાં?
બસ મજામાં.
ભાઈને પહેલી વાર મળ્યા અને મને પણ ખબર નહોતી કે ભાઈ યુટ્યુબ વીડીયો બનાવે છે, પણ બહુ સારો બનાવે છે, કેમ કે એંગલથી ખબર પડી ગઈ. અને બસ હવે અમે લોકો interview લેવા આવેલા છીએ આજે અમારા ભાઈ અને બેનનું, રિંકલબેન.
interview.
તો તમે બધા પણ સપોર્ટ આપજો. અમારી યુટ્યુબ ચેનલ છે Alpesh Gujariya અને અમારું કામ છે મિત્રો interview લેવાનું નથી, મારું કામ છે બાળકોની સેવા કરવાનું. જે નાના બાળકો હોય ને અનાથ, એમને હું બધી ફ્રીમાં ભણાવું છું, એમની બધી જરૂરિયાત પૂરી કરું છું. આ interview એટલા માટે લેવા નીકળ્યો છું કે જાજી ઓડિયન્સ ભેગી થાય અને ગુજરાતમાં સારો સંદેશ પહોંચે, જેથી કરીને જાજામાં જાજા સબસ્ક્રાઈબર અમારી સાથે જોડાય અને જાજા બાળકોની મદદ થાય. તો તમે બધા પણ સપોર્ટ કરજો, અમારી યુટ્યુબ ચેનલમાં આવજો અલ્પેશ ગુજરિયામાં જોજો. આ બંને interview ત્યાં જવાના છે. અમારા મુકેશભાઈ સરવૈયાનું પણ interview ત્યાં જવાનું છે, કેમ બરોબર ને મુકેશભાઈ?
આભાર અલ્પેશભાઈ.
બરોબર છે, બરોબર.
ઓકે, thank you ભાઈ, thank you.
તો જો અહીંયા રિંકલબેન તૈયાર થઈને બેઠા છે. કેમ છે રિંકલબેન? જય માતાજી.
જય સિયારામ ભાઈ, જય માતાજી.
જય સિયારામ.
બોલો બોલો.
કેમ છે? જો રિંકલબેનનું અત્યારે નવું સોંગ જે જોયો જતો આવ્યું છે, એના માટે અમારે શું છે ઘણા ટાઈમથી ઈચ્છા હતી. તો રિંકલબેન તમને આમ કેવું લાગ્યું આમ તમારા સોંગ વિશે આમ
એટલે ઘટે તમારું કામ કઈ થોડું ઘટે યાર.
ના ના યાર,
ના ના ભાઈ, પેલા એમ થતું કે નકરું સંતવાણીમાં જ
આમ બે શબ્દ?
હવે ડીજેનું માઇક્રોફોનમાં ઇન્ટરનલ મેમરી રેકોર્ડ કરી લઉં, કેમ લાગે તમને?
રહેવું છે, પણ જ્યારનું આ સોંગ હાલે છે મારો ત્યારથી એમ થાય છે કે નહીં, કે અલગ અલગ જેમ સમય બદલે એમ બધી રીતનું બદલવું પડતું હોય છે.
કરી લઉં? કામ આવશે, ઓડિયો હશે તો. મારું માઇક લાવો તો અંદરથી.
એટલે જો આ હાવ નવા અંદાજમાં નવા લુકમાં આવી ગઈ છું.
બીજું ભાઈ માઇક લાવો. ડીજીઆઈ
નવા લુકમાં બેસી ગયા છે અત્યારે એવું છે.
મારું ડીજીઆઈ.
બેસી ગયા
તો જો આવી રીતનો કંઈક સેટઅપ કરેલો છે અને interview લેવાનો છે ને મુકેશભાઈ જો સામે કંઈક કામ કરે છે ને હવે અમારે શું કહેવાય interview નું કામ શરૂ થાય એટલે તો ફેમિલી હવે અત્યારે થોડુંક પ્રોબ્લેમ મતલબ કામમાં છે, તો બન્યા રહેજો બ્લોગમાં અને આપણી ચેનલ ખાસ કરીને જે આવ્યો ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો.
હા, ઈ લાવો.
વધારે આવેલી છે અને એ જ મારા ચાહક મિત્રોને સંભળાવવા માંગુ છું ત્યારે.
હા હા, બિલકુલ.
એ મેઘલી રાતે સપના મારે આજ મેં તો જોયો જાદવને, જોયો જાદવને ઈ મીઠુડા માધવને.
રાતે રે હોણલા આવે રે શામને ને.
એ મેઘલી રાતે સપના મારે આજ મેં તો જોયો જાદવને, જોયો જાદવને ઈ મીઠુડા.
તો ફેમિલી અત્યારે ફાઇનલી રિંકલબેનનું interview પૂરું થઈ ગયું છે મતલબમાં, અને હવે બધા ફોટોશૂટ કરતા હતા તો એમાં બધા થોડાક વ્યસ્ત હતા, થોડાક કામમાં હતા. તો જો બધા અત્યારે મીટિંગ કરે છે, મતલબ જો આ ભાઈ બ્લોગ ઉતારે છે, મુકેશભાઈ આમાં મોઢું ધોવે છે અને જો રિંકલબેન તૈયાર થઈને ઊભા છે અને interview પૂરું થઈ ગયું છે. અને હવે અમે વાગી ગયા છે 1 અને હજી મુકેશભાઈનું interview ખાસ બાકી છે. તો મુકેશભાઈ તૈયાર થઈ ગયા તમે?
બોલો બોલો. બસ હવે મોટું મોટું ધોઈને તમને કોઈ પટ્ટા ઝટકીને તૈયાર આપણે હવે ખાલી
આમ કેવું લાગે તમને interview માં, આમ મતલબ અહેસાસ કેવો થાય છે આમ interview માં?
જો કે interview તો તમને ખબર છે કે મારું ફર્સ્ટ interview લાલાએ લીધું હતું, તમે પછી લીધું હતું, પછી એક બીજાએ લીધું હતું. તો આપણે તો બધાને interview હવે આપીએ છીએ, પણ હવે સપોર્ટ નથી કરતા યાર, તો એવું પ્રોબ્લેમ થાય છે. બાકી તો બીજું કોઈ નથી. આજ તમે મારો સપોર્ટ લઈ ગયા તો પછી મને તમે મોટા સેલિબ્રિટી થઈ જાવ એટલે મને નહીં આપો, મને ખબર છે.
તો બધા સપોર્ટ કરજો. નહીં મુકેશભાઈ તમારો સપોર્ટ.
એટલે મને ખબર છે તમે નહીં આપો, તમે એવું નહીં કરો ને તો વાંધો નહીં.
નહીં, જરૂર આપશો તમને યાર. નહીં નહીં નહીં, અમે એવું નહીં કરીએ, કેમ કે કારણ કે આપણે મુકેશભાઈનો સપોર્ટ ખૂબ બહુ આમ બહુ મતલબ મુકેશભાઈના સપોર્ટના લીધે છે. તો જો અલ્પેશભાઈનો અને કલબેનનો interview પૂરું થઈ ગયું છે, તો કેવો તમને આમ અનુભવ લાગ્યો તમને કે interview નો, તો તમારો interview લીધો એના માટે?
ના ના ભાઈ, મને તો બહુ ગમ્યું. આ ભાઈનું બહુ કામકાજ સારું છે. હું એવું માનું કે ભાઈને બધાય સપોર્ટ કરે એમ.
તો આમ તમને અલ્પેશભાઈ સાથે આમ interview કર્યો તો તમને આમ કેવો મતલબ અહેસાસ છો, મતલબ ભાઈની ચેનલ માટેનો થોડુંક બે શબ્દ કહી દો.
પાકુભાઈ કે પોતાના માટે તો બધાય જિંદગી જીવતા હોય, પણ કોઈક માટે જીવે એને જ સાચો માણસ કહેવાય એમ. ભાઈ તો આપણે તો મમ્મી પપ્પા હોય છે, આપણે ધાર્ય કરી શકતા હોય છે, પણ ભાઈનું એવું આમ ગોલ છે અને એવો નિર્ણય છે કે જે અનાથ આશ્રમ, જે અનાથ બાળકો છે જેના મા બાપ નથી, ભણવું છે છતાં ભણાવી નથી શકતા, તો એના માટે ભાઈ છે એના ફી ભરી અને ભાઈ એ લોકોને ભણાવે છે. તો જેમ બને એમ ભાઈને સપોર્ટ કરો, જેથી કરીને આવા બાળકો છે એ આગળ આવી શકે અને મારું ભારત છે ઉજળું થાય.
આભાર બેન. તો અલ્પેશભાઈ, તમે જે આ કાર્ય કરો છો બરોબર, તમને આમ અંદરથી કેવું થાય, મતલબ બાળકો માટે તમે આગળ હજી કરવા માંગો છો કે કઈ રીતે મતલબ?
હા હા, જો કે 2 વર્ષથી કરું છું આ કાર્યને. અત્યાર સુધીમાં 300 બાળકોનું હું જરૂરિયાત પૂરી પાડી શક્યો છું અને ઘણી બધી સ્કૂલને પણ વિઝિટ કરી છે.
વેરી ગુડ.
જે આપણે વાતો નથી કરતા, આપણા વીડીયો બોલે છે યુટ્યુબની અંદર, તમે જોઈ શકો છો એક સાથે 50-50 બાળકો.
નહીં,
અને મારું તો એવું સપનું છે કે જ્યારે Khajurbhai એક એવા વ્યક્તિને મુલાકાત કરી હતી જેમની પાસે પૈસા નહોતા, એમના બાળકને ભણવું અને એમના નાના દીકરાને દૂધ પીવાના પૈસા નહોતા, એટલે મને દિલમાં લાગી એવું.
બરાબર છે.
મેં મારા ઘરનાને કીધું કે ભલે હવે કે ભાઈ ગમે એમ થાય પણ મારે આ કાર્યને ચાલુ કરવું છે, અને મેં કાર્યને ચાલુ કર્યું છે. એની અંદર મેં સ્ટુડિયોના બધા ઘેર વેચી દીધા છે અને મારી એક યુટ્યુબ ચેનલ હતી એ ટર્મિનેટ થઈ ગઈ છે, મોટી યુટ્યુબ ચેનલ, જેની ઇન્કમથી હું બાળકોની મદદ કરતો હતો. તો હવે એ ચેનલ મારી પાસે નથી રહી, એટલા માટે હું આપણા એવા સિંગર ભાઈઓના અને બહેનોના interview લઉં છું, જેથી કરીને ગુજરાતની જે ઓડિયન્સ છે એ મારી સાથે જોડાય. બાકી મિત્રો, હું તો હિન્દીની અંદર જ વીડીયો બનાવું છું, પરંતુ ગુજરાતી લેંગ્વેજમાં એટલા માટે તમારા બધાના સપોર્ટ માટે આવેલો છું, તો સપોર્ટ બનાવજો, જેથી કરીને કાંઈ તમારા પૈસા કે યુટ્યુબના પૈસાથી મારે કોઈ બંગલા ગાડી નથી લેવાની, કેમ કે ઓલમોસ્ટ હું બંગલા ગાડીવાળો જ માણસ છું, અભિમાન નથી કરતો. પરંતુ જે કંઈ પણ આમાંથી તમારો સપોર્ટ થશે, સહયોગ થશે, જેમ કે પૈસા તો આપણે કોઈ પાસે માંગતા નથી, ઓનલી ફોર એક સબસ્ક્રાઈબ કરો અને શેર કરો અને લોકો સુધી આ વાતને પહોંચાડો કે નહીં, હકીકતમાં આપણે આવા બાળકોની જરૂર કરવી જોઈએ અને આવા બાળકોની મદદ જરૂર કરવી જોઈએ. અને હું પણ તમને પણ એક સંદેશો આપવા માગું છું, તમારા આજુબાજુમાં જો કોઈ પણ આવું બાળક હોય કે એમને જો જરૂરિયાતમંદ છે કે એમની જરૂર પૂરી નથી કરી શકતા એના મા બાપ, તો તમારે પણ એની મદદ કરવી. તમે ન કરી શકો તો પછી તમે મારો કોન્ટેક્ટ કરી લેજો. તમ તારે હું બને ત્યાં સુધી એવા બાળકોની મદદ કરવા તત્પર રહેવાનો છું. તમારો બધાનો સપોર્ટ જો સારો મળશે તો હું એક સાથે 100 બાળકોને પણ જરૂર પૂરી પાડી એકવાની મારામાં તાકાત છે અને હું કરીશ પણ.
તો અલ્પેશભાઈ આભાર, તમારો આભાર, અને તમે બહુ ખૂબ જ સારું કામ કરો છો અને માતાજી તમને પ્રોત્સાહન આપે વધારે અને આવું નવું કાર્ય કરતા રહો.
Okay, thank you.
તો એવો મસ્ત મજાનો અલ્પેશભાઈ એવું કામ કરે છે, એવું કાર્ય, અને માતાજી એને પ્રોત્સાહન આપે ને એ બહુ જિંદગીમાં બહુ આગળ વધે અને બહુ એવું મસ્ત મજાનું કામ કરે છે. અને જો આ ભાઈએ કીધું એમ વાત કરી એમ, તો આપણે એનું ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઈશું, મતલબ યુટ્યુબની પણ અને એનો કોન્ટેક્ટ પણ, કારણ કે જેના લીધેથી અલ્પેશભાઈ કીધું એમ કે જો તમારે કોઈ એવા બાળકો હોય, જેવા જરૂરિયાતમંદ બાળકો હોય, તો એનું ભાઈ મતલબ પ્રોત્સાહન, મતલબ એનું એની સાથે એની ભેરે રહે, મતલબ એને એની ઘરે જઈને પણ એનું કામ મતલબ સફળ થાય, મતલબ એવું છે. તો ભાઈ અત્યારે ખુદ અત્યારે ભાવનગરથી આવ્યા છે અલ્પેશભાઈ, અને અહીંયા સોંગનું મતલબ જોયો જાદુને જે મુકેશભાઈનું રિંકલબેનનું જે અત્યારે viral ટ્રેન્ડિંગ સોંગ જે અત્યારે ચાલે છે એનું interview લેવા માટે ખાસ આવેલા છે. તો હવે મુકેશભાઈનું interview શરૂ થવાનું છે, એટલા માટે આપણે બહાર બ્લોગ શૂટ કરી છે. અને વાગી ગયો છે અમે તે 1થી 1.5 કદાચ થઈ ગયો છે, અને હજી interview માં થોડુંક લેટ થાય, 30 મિનિટ જેવું કદાચ. તો તમે લાસ્ટ સુધી બના રહેજો અને જોઈ રાખજો, બરોબર ફેમિલી. તો બસ અત્યારે તો તડકો છે, મસ્ત મજાનું વાતાવરણ છે અને વાડીમાં કંઈક આપણે આવેલા છે આવી રીતે, અને આપણે રોડ ગોતતા ગોતતા <laughs> આવ્યા છીએ. તો કંઈ નહીં ફેમિલી, હવે જઈએ આપણે, interview શરૂ થવાનું છે.
તો મુકેશભાઈ જોઈશે છે તો interview માં જોઈ લઈએ આપણે મુલાકાત આપણે. તો મુકેશભાઈ, સૌથી પહેલાં તો આપણે તમારું હમણાં એક સોંગ અને ઘણા બધા એવા પ્રશ્નો, એક મિનિટ કટ આપો તો.
ફેમિલી ફાઇનલી અત્યારે મુકેશભાઈનું interview પૂરું થઈ ગયું છે ને વાગી ગયા છે 3 હવે. અને જો શરૂ વરસાદમાં interview કરતા હતા અને બે ભાઈ જો અત્યારે બેઠા છે એની હોટ સીટ ઉપર, મતલબ એટલે કેબીએસએમ વાળા નથી કહેતા એની જેવું. તો આમ કેવો અનુભવ લાગે તમને આમ એટલે અહીં સીટે બેઠા તો આમ પહેલા તો?
હવે એમાં એવું છે ધવલભાઈ, કારણ કે અલ્પેશભાઈ આપણે ભાવનગરથી interview કર્યો છે ને બહુ સારું એવું કામ કરે છે. મને તો પેલા કામથી જ એનું કામ ગમ્યું છે. કામ જે કરે છે ને એ કામથી મને એનું કામ ગમ્યું છે.
બરાબર છે.
હા, interview વાત તો અલગ રહી, પેલા જે એનું કામ કરે છે એ મને બહુ ગમ્યું છે અને ખાસ કરીને તો interview લેવા આવ્યા છે બહુ દિલથી. તો ભાઈનું તો પેલા thank you એમને કહું છું કે ભાઈ ઠેક ભાવનગરથી interview કરવા આવ્યા છે ભાઈ. તો એમ ભાઈની ચેનલ છે, બહુ સારું એવું કામ કરે છે. તો Alpesh Gujariya કરીને બ્લોગ, એમને Alpesh Gujariya યુટ્યુબ ચેનલ છે, યુટ્યુબમાં Alpesh Gujariya કરશો એટલે ભાઈની ચેનલ આવશે. અને ખાસ કરીને ભાઈએ તે છે ને ધવલભાઈ તે એમની લિંક આપી દેશે, એટલે ભાઈને એમ કે ચેનલ તમારે ગોતવી ન પડે.
બિલકુલ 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 બિલકુલ.
તો ભાઈને દિલથી thank you કહું છું ભાઈ.
તો અલ્પેશભાઈ, તમને મુકેશભાઈ સાથે ફર્સ્ટ મુલાકાતમાં કેવું લાગ્યું? તમને interview લઈને કેવું લાગ્યું એમ તમને?
વાત કરીએ તો જે મુકેશભાઈ છે, જે માણસ એ એટલો બધો સરળ સ્વભાવના માણસ છે અને એમનું જે જીવનશૈલી છે એનાથી હું બહુ પ્રભાવિત થયો છું, કારણ કે આજ એ એક સારા મુકામ ઉપર છે, છતાં પણ અમારા જેવા નાના કલાકાર જે એમાં યુટ્યુબર છે એમને એટલો બધો સપોર્ટ આપે, એટલે અત્યારે આ જમાનામાં કોઈ સપોર્ટ દેવા માટે તૈયાર નથી, પરંતુ અમારા મુકેશભાઈ અને ધવલભાઈ શરૂ વરસાદમાં અમને સપોર્ટ કરવા માટે આવ્યા છે. એટલે ધવલભાઈની યુટ્યુબ ચેનલને પણ તમે એટલો પ્રેમ આપો છો તો વધારેમાં વધારે પ્રેમ આપો એવી હું તમને બધાને નમ્ર વિનંતી કરું છું. અને મુકેશભાઈ અને ધવલભાઈ એક બેસ્ટ પર્સન છે, તમારા મલકનું સોનું છે, તો એમને સપોર્ટ કરો અને આગળ વધારો.
Thank you, thank you.
Okay, કારણ કે આ બંને આગળ વધશે તો અમારા જેવા નાના ઘણા બધા યુટ્યુબરને સપોર્ટ કરશે અને ઘણા બધા માણસો આગળ આવશે મિત્રો. તો બસ, અને અમારી યુટ્યુબ ચેનલ Alpesh Gujariya, તમે આવો, જોવો, સારી લાગે સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો. બાકી Instagram, Facebook Alpesh Gujariya always. Okay,
અને અલ્પેશભાઈ, તમે જે વાત કરો ને કે નાના યુટ્યુબર ને મોટા યુટ્યુબરની જે વાત કરો ને, કોઈ નાનો કે મોટો નથી હોતો. જે દિલથી મોટો હોય ને હું એને મોટો માનું છું યાર.
બિલકુલ બિલકુલ
અને તમે દિલના બહુ મોટા છો ખરેખર. એટલે કોઈ નાના મોટા યુટ્યુબરમાં કોઈ નાનું અથવા મોટું નથી હોઈ શકતું. દિલથી જે મોટો માણસ એને હું સેલિબ્રિટીને મોટો માણસ માનું છું.
બિલકુલ આભાર આભાર અલ્પેશભાઈ, મુકેશભાઈ.
Thank you, thank you ભાઈ.
જેટલું હાલે એટલી કોશિશ કરાવો દાદા, તો અમે નીકળી જઈએ.
જગ્યા આવી ગઈ હવે, અહીંથી આવે ક્યારે ને?
એ તમારું માન છે, અમારું નહીં માને એટલે.
એ માને નહીં હવે, બધાનું માની જાય પણ હવે.
હા એમ અત્યારે નહીં માને ને, પણ જાવ જો ધીમે ધીમે. જો પાછળથી ઓલા ભાઈ આવે છે બધા હવે અમારી સાથે.
તમારા ગામમાં ભેંસું અને બકરા ઓલા ઘેટા બહુ અમને ભાઈ, ઓ ભાઈ વાત
તમે તમને ખાસ બતાવવા માટે તમારા માટે જ છે. તમે બહારથી ભાવનગરથી આવો ત્યાં ન હોય એટલે.
એવું છે? ત્યાં ન હોય, પણ તમારા ગામના ઘેટા તો ભાઈ 5 મિનિટનું સિગ્નલ મારી દે હું ગાણી કરે.
તમને ખબર પડે ને કે નહીં હવે ક્યારેક બીજે
5 જ. અને પાછું ઘેટું મરી ગયું હોય તો 5000 લે.
એટલે એ ઓ કરી.
એ મુકેશભાઈ, ઘેટું મર્યું હોય તો 5000 લે. હા ભાઈ, interview જોરદાર થાય હો.
હવે આમાં જો હવે રસ્તામાં જાય છે ધીમે ધીમે નીકળી. મુકેશભાઈ જો અત્યારે ગાડી તો હાંકે છે અત્યારે.
આપણે ક્યાં જવાનું છે?
મુકેશભાઈ આપણને ઘરે મૂકીને એ વે ગયા છે ને આપણે આવી ગયા હતા ઘરે. 4 વાગી હતા, આપણે જે ડેલીનો રૂટીનનો ટાઈમ છે એ. તો બ્લોગ પૂરો પૂરો કરવો હતો તો હું હાલને ધાબા પર આંટો મારતો ને આજે મજા આવી ગઈ, મસ્ત મજાનો interview થયો, ખૂબ સરસ અને મજા આવી ગઈ ભાઈ મુકેશભાઈ સાથે અને અમે બહુ જ આનંદ કર્યો. અને અત્યારે જો મસ્ત મજાનો તડકો છે, તો વાગી ગયા છે 4, 4:30. તો હવે કોફી વોફી પીને કે પછી નીકળશું દુકાને. અને શું કહેવાય, interview માં પહેલી વાર મળ્યા છે રિંકલબેનને, તો એની સાથે interview કર્યું મુકેશભાઈનું અને રિંકલબેન સાથે. તો Alpeshbhai Gujariya ખાસ કરીને ભાવનગરથી આવ્યા હતા, તો એણે આ મતલબ બહુ પ્રોત્સાહન મતલબ સારું કર્યું, interview સારું લીધું અને એની ચેનલને પણ સપોર્ટ કરજો. આપણે એ બાળકો માટે બહુ જ ખૂબ સારું ને એક કામ કરે છે એટલા માટે. તો કંઈ નહીં ફેમિલી, આપણે બ્લોગ પૂરો કરવો છે કારણ કે ઘરે આવી ગયા, હવે દુકાને જવું છે. તો આપણી ચેનલ પર ખાસ કરીને જણાવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપણને સપોર્ટ કરજો. અને જે જે નાના નાના યુટ્યુબરો જે છે મહેનત કરે છે મારી જેમ, એ બધાને સપોર્ટ કરતા રહેજો. તો આપણે મળશું આવા નવા બ્લોગમાં. તો બસ બધાને જય સિયારામને. અત્યારે.